નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અલકાપુરી જૈન સંઘ માં નવકાર કુંભની પધરામણી, વાજતે ગાજતે દેરાસર અને ઉપાશ્રયમાં પધરાવ્યો. જૈનોના 24મા તીર્થકર ભગવાન સ્વામી મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે જીતો દ્વારા 9મી એપ્રિલ સવારે 6:30 વાગે નવલખી કમ્પાઉન્ડમાં નમસ્કાર નવકાર મહામંત્રનું અનુષ્ઠાન કરવામાં આવ્યું છે, જેના માટે વડોદરા શહેરમાં ચારેય ફિરકાના જૈન સંઘોમાં નવકાર મંત્રનો કુંભ ફરી રહ્યો છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે સવારે 7 વાગે દિગંબર સમાજના અલ્પેશભાઈ શાહને ત્યાંથી આ કુંભ ગાય સર્કલ ખાતે આવેલ હસમુખ શંકેશ્વર પાર્શ્વનાથ જિનાલય ખાતે પધાર્યા હતા. ભાવિક ભક્તોએ સંગીત સુરાવલી સાથે અને નૃત્યગાન સાથે નવકાર કુંભને આવકાર્યો. સાધુ સાધ્વી ભગવંતોએ નવકાર કુંભને હસ્તક્ષેપ કર્યો હતો અને સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, ધર્મેશભાઈ સહિતના અગ્રણીઓએ નાચગાન સાથે વાજતે ગાજતે પધરામણી કરી હતી અને વધુમાં પ્રશાંતભાઈએ જણાવ્યું કે આખો દિવસ બધા લોકો આવીને નવકારના જાપ કરી શકશે અને પછી આ કુંભને 9મી તારીખે સવારે 6:30 વાગે નવકાર મંત્ર અનુષ્ઠાનમાં વાજતે ગાજતે લઈ જઈને સ્થાપિત કરવામાં આવશે તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
આજે આપણે ભવિષ્યમાં આ નવકાર મહામંત્ર કુંભની કાયમી ધોરણે 9 એપ્રિલના રોજ નવકાર મહામંત્ર દિવસ તરીકે ઉજવણી થઈ રહી છે. એની શરૂઆત 2025ના વર્ષથી થઈ રહી છે. આ નવકાર મહામંત્રનો કુંભ આખા બરોડામાં દરેક સંઘોમાં ફરી અને નવકાર મહામંત્રના જાપ આ નવકાર કુંભ ઉપર થયેલા છે. એવો આ મહામંગલકારી કુંભ આજે અલકાપુરી જૈન સંઘમાં પધારેલો છે. તેની આપણે સૌએ જાપ કરી અને સેવા પૂજા કરવાની છે અને આપણે આપણા આત્માનું કલ્યાણ કરી અને મોક્ષ ગતિને પામવાનું છે. બોલો બોલો શ્રી શંખેશ્વર
ભગવાન કી જય.
બોલો જીન શાસન દેવ કી.